જલ્દી કરજો હો, હવે વરસાદ આવવા છે એટલે ડાઈ બાઈ આપણે ખોટી ખોટી મને આવવાના હેડ, જલ્દી કર ફટાફટ વાટ. એ અમે તો સુનતા તો જાય પણ ચાલશે તો.
અને વાત બાબા શું છે?
એ તો સુનતા જાય, વરસાદ નહીં આવ્યો એટલે પછી એને આવતા આવતા કે લઈ જતો નહીં હતો.
ફટફટ વાત કરી હો.
હા, ફટાફટ એટલે જ ને.
અંધારી છે, ટપકી પડવા તૈયારી છે. તો આપણે એક તો સાર નહીં, એક તો અને પેલી
આ સુનતા એ જાય છે તો પણ એને કેટલો કોઈ હેતર પડશે પણ કદી નહીં કહેતી કે પાથરો લઈ જાવ, કદી કહેતા
તારા તો
ઓય તો હું છે?
નથી. આઈ જાય, આઈ જાય પાછી. હા, એટલે બે પાથરા નાખે ને આઈ પાછી.
ઓય હું કરો તે તમે બે જણીઓ?
કોઈ ના કીધું, આ બે પાથરા લઈ જાઉં તે પછી મારે હેતરમાં તું લઈ જાય.
પણ તને ના તો પાડજો કોઈ હેતરમાં સાન નહીં વાઢવાની મારા.
અલી પણ નહીં વાટી બાપા,
આ ચોળી એ ભાઈ નાખજો.
આ ચોળી બોળી બધું ભાગી નાખ્યું તીએ.
પણ આ હાસવી હાસવી વાઢે છે તો નહીં તારે સોય જવાની.
પણ ના પાડું છું કોનામાં હેતરમાં નહીં આવવાનું.
કોઈ નહીં લીધું પણ મેં
આ સાન નહીં લેવાની, નેકળવાનું કરો એડો.
સાર નહીં લીધી? લઈ લે, આ સાર નહીં લેવાની, લઈ લે.
ખોટી તો નહીં તારું હેતર ઉપર લીધું, સાલ લીધું, બે પાથરા
તારા વાળી
પણ સાન લીધી જ કેમ તમે બેને મારા
ખાલી.
તાર તો પેલા રાતમાં સોર લઈ જશો ને એ જ હારું છે.
હેતરમાં? અલે દાંતરડું નેચે રાખ, દાંતરડું નેચે રાખો આમ.
અલી લેવા દે ખોટી.
તાર તો પેલા
હું લેવા દે?
આજનો દાડ લઈ જા
રાતમાં સોર લઈ જશો ને
એ સારું ના પેલી આ
દે.
સારું છે તારા માટે.
કરતા ઢોળા મોઢા સાલ કરી
આટલી લાઈન ઘેર જતી રહો બે જણે. હેડો હેડો આમ.
લેવા દે, બે પાથરા થયા છે, બે લેવા દે.
હા હા, સોર પેલા સોર છે ને ઈવન જ કે ઉપર છે મારા.
જ્યાં ચોર છું
એ તો અમાર ગામમાં શું અમને ઓળખું છું.
તું તો હા કા.
એ જબ્બર ચોરી કરવાનું તો પહેલો મોકલું તારી તો બધી સાર એ
આજનો દાડ લેવા દે. હા લે ને, હવે આ
હારું હેડો,
સોર.
બખાડો નહીં કરો, આજનો દાડ લઈ જો.
હવે લઈ જો આટલી. આટલો દાડ લઈ જો હવે, કોઈ કેવું નહીં મારે હવે.
સારો એટલે કોણ એવું કરો?
લઈ જો.
ખોટી બે પાથરા બે બીજા પાથરા વાઢે પણ એટલે બહુ પોટલી થઈ જાય હો.
હાર વાઢી જો.
હાર વાઢી જો.
હો ને મોઢે લાઈ કીધું તો ફટાફટ વાઢે.
ફોન તો હું કરવું ખબર હાલ નહીં, પછી ઓન એવો મારો ડાયના કંટાળી બેન બસ મારી હેડ આપ અને લઈને ઘેર જજે બાઈ.
જીવન પશુ એટલે જ હું ના પાડું હું તને.
સારું લી બસ જતો રહેશે.
હારું કોતારી ફટોફટ વાઢી લે અને જતા રહીએ.
હવ અમે આપણે કીધું તો સહી ને કે લઈ જઈને બે પોટલા કર્યા તો દબાઈને એટલે કાલ સુધી આપણે ચાલે.
આ તો એ એવા હું પોટલા કરું, પેલું મોટું બોરાનું ટાટિયું બનાવી છે ને કે ભરી ભરીને લઈ જાઉં ના હોય તો
હા હો, પછી તો ડોહાન કેમ ચાઈ લઈ બધું બાઈક ઉપર લઈ જાય સારા બધો.
ઓહો, તાર ડોહા કે કે ટ્રેક્ટર લઈને આવો.
હા, પછી ચાલ લઈ જઈને કઈ બે પોટલા કર્યા તો અમે કીધું તો સજ આપણે કરવા તો એટલે હવે ચિંતા નહીં કે આપણે.
ઓહો, અહીંયા કેવી વઢાઈ તો જોજે. ઓ ફટફટ વાઢીને ફટોફટ લઈ જઈએ. બોક્સ બધું ફટોફટ વાઢી જ તને આપણે તો ખાલી ખાલી હે તન હું આગરું હો.
હવ હવ સારું.
જોજેલી આ મારા હેતરમાં ઈ સાલ લઈ ગયો, અમારે શું કરવાનું હવે ને?
એ તો હાલ નહીં, ઈવન પશુ પેલી એ કરાય.
એ આપણે રાત કરીએ અને પછી ને આઈડિયા આવીએ કોક યો કોક મારીએ બેને ભેગો થઈ હો ભેગી રહીને મારીએ આપણે બે જણા મારીએ ખરા, પણ જો આપણે ઝઘડોય ના થાય, ખોટું ના લાગે, કશુંય નહીં, એવી રીતે આપણે મારીએ.
હા, હું આઈડિયા તાણ એટલે કેવી રીતના મારશો?
ડાયરેક્ટ મારવા જઈએ ને તો ખોટું લાગે.
એટલે ડાયરેક્ટ ના કરાય, ઝઘડો થાય.
હા હા હા, જો આઈડિયા આવ્યો.
એવું ખોઈ બુન.
આ મગ ખાઉં છું બે શેગો આપણે હેતમ જ્યાં નતા તે લાઈ પછી.
આ હેતરમાં હો પેલો તો એવો મારવાનો તું જો ખાલી.
ઈવન હાલ ના પેલું એ કરાય. હા ખા ઈવન
બંધાલી બંધા જેવી આવુસ બે જણીઓ આવુસ.
આવું છે. ઓહો, હવે બંધ થતા.
લેજે ફટાફટ હવે ચાલે તાર મોડ થાય વધવા નહીં પછી ચાલ આપણે.
અલે ડાઈ આવ કોંતાળી બે હો કલી.
હું ચાલ પાછું. ના, મારે વાંધો નહીં, જવા દે.
હમણાં તો બોલતી હતી ના.
અલે આ તો ચાલો બોલવાનું બોલવાનું બે ચા મેલું છું હું.
બે હલી.
બે હો કલી થોડી વાર બે હો.
જા ને એટલી મોડ થાય વાંધો યાર.
અને
અલી નહીં રોધું તું એ બે બે
ચોરી ની કરી એટલે કહું છું, બે ચાર મગ લીધા તા પેલે જો આ કહું છું હજુ તો.
હારું બેસ કે પણ આમ બેસ હું ચા મેલું.
નહીં મેલો બેસ.
અલી ચા મેલવા દે કે તું એ.
નહીં પીવો મેં આમાં બહુ નહીં પીતી રહી ભાઈ, ડાયાબિટીસ થઈ જાય ને એટલે.
રે આ દે ના પીતો હોય તો યાર રોધવાનું પાછું મોડું થાય થોડી વાર બેહવા દે.
થોડી બે હું હોય તો કે
હારું બેસ તા. હાર બે
મગ તો હારા પાક્યા ગયે એકદમ અસલ જાવ.
તાણ અસલ નહીં તાણ.
તમારે પીવી?
હું અમારું લે ચા પીવી પડે અમે તો પછી પીવું માં બુન બે બે મેકીન પશુ.
હા, લ્યો તમે મગ આપું તો મને.
અલી ડાઈ અલી આપણે તો પેલા શેવું રમતો નહીં લી?
ઓવા જબ્બર રમતો.
પેલા તો શેવું રમતો એપડી પેપડી ને કબડ્ડી ને.
એટલે બધું પેલો થપ્પો તો જબ્બર આમ તમે હો હંતાવાનું.
એ આપણો ઓપિંગો બેટિંગો રમો.
ના અલી, મને વાગે છે એવું તો ના.
અલી પેલા રમતો કોઈ ના આવતું ને હવે હું વાગશે?
હા, ઓપનિંગો બેટિંગો બંધાઈ હેડો.
હા હા.
ના ગોટી, મારે નહીં રમવું જોઈએ એવું કોઈ નહીં, હું નહીં
ના લે, મને નહીં રમવું,
આ
રમું.
મને વાગે.
ડાઈંગ કોંતાઈ ને બીવાય સુલી તને ખબર હે?
સાચી વાત છે.
પીવા તો નહીં કોઈ એવું કોઈ, પણ અમારે એવું નહીં રમવું કોઈ.
બીકણ છો
એવું કોઈ નહીં. લે હેડ,
બીવો છો એટલે તો ના પાડો છો તાણ
બીક જ લાગે તમને.
લે હેડ, બંધાઈ દઉં તે વાળી મહુ સા.
બધા તો આ પાસે આપણે ક્યાં કે બીકણ છે, કોઈ બીકણ છે એ વળી કોઈ એવું કોઈ બીવાતો નહીં અમે કોઈ
તે બધાઈ દેડો બધાઈ ગયો લાઈટ. હા
હા,
આવી પાછી જો તો ખરા.
બેઠિંગો હો પાછો.
હાલ બેઠિંગો.
હા, બેઠિંગો.
હા હા, બેઠી બેઠી.
હારું પા બધા છે ડાઈ જોજો.
હા હા, એ
લે નહીં ક્યાં તું બેઠો આપણે પાછું
પવાના જીયા મારા ધન મળશે તો.
હાલ ઓપનિંગો બેટિંગો.
રોધવાન છે.
ઓપિંગો
ઓ વાહ, હારું ઓપિંગો.
યાદ આયો?
હા, બેટિંગો પાછો.
તારે આવું હોય તો આય નહીં, નકર કોઈ નહીં બસ.
બેટિંગો
શોપિંગ વાળી ખોટી આ પાછી હું તો ભૂલું ના, ડાઈ તો ભૂલી જાય.
ઓહો પા કોંતાળી કોંતાળી ભાઈ બાકી છે ભાઈ તને ખબર નહીં?
હા, કોંતારી ના ભૂલ, બધો ભૂલી જાવ.
કોંતાળી ના ભૂલો ડાઈ તો ભૂલી જાઓ પણ કોંતાળી તો પાકી. હવે આપણો બદલો લેવાનો.
ઈવન તો હાલ નહીં છેતરીની એટલે બેઠો હોય ને જાવડીને એટલા જવાનું.
હા હા હવે બદલો લેવાનો છે. એવું મેલવાનું ને ધેડ ધેડ મેલવાની હો વાગતી.
હવે બસ. હા, એટલે હવે હાલ નહીં પેલી કરવાનું.
ડાઈન તો હાલ મેલી છે ડાઈન તો ઓકો થઈ ગયો મેલી પણ
પછી નહીં બેહવા દેતા. એટલે શેર શેર જવાનું.
હો, જઈશું શેર શેરી જ ફરવાનું, શેર શેરી જ ફરવાનું, બસ વાગન બરોબરનું, એટલે પછી શાંત પાડવાનું, બરોબર?
હા. હા. હા.
હાય, કેવું વાગ્યું છે ને તે હજુ દુખાય છે. રાતે આઈ જ ગયો તો તોય બાપા અને તો કેવું મેલ્યું છે. હું કદી ઓપિંગો હું ના પાડતી હતી તો કે બંધાય બંધાય તો બીવાય છું, પણ ના બંધાય તો હવે નહીં જો ખાલી નહીં નહીં એ તો એવું સમજે છે. મને કચરો વાળવા દે હવે, એટલે કચરો વાળીને પછી સૂપ ચાપ જવું એના ઘેર અને એવો દિબ્બા મેલ્યો ને વળે જતો મારા વરસાદનો ભેનો બોકરો થયો હોય ને એટલે ને પાછો આ તો એ તો ને એટલે નકર તો ફટફટ વળાઈ જાય મારો કચરો. એક ફટાફટ વાળો અને બધું કર.
મેલ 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 કલી બેઠી
બેઠિંગો.
ડાઈ.
ઓલી
કેવું વાગ્યું?
જબ્બર બાઈનો ખોખરો કરી નાખ્યો તી એ તો.
હું કીધું તું તમને કે અમે જાણે તાણે આવશું. અને જોજી પેલી કોંતારી.
એ તો એના ઘેર.
એ તમે બોલતા નહીં, હવે હું થયું તમને?
આ જો વાગ્યું તો હારી કેમ સોળે છે માં તો નહીં બાંધા ઓપિંગો બેટિંગો ઓપિંગો.
હજુ તો બોલતી નહીં. હજુ બોલી નહીં.
હજી નહીં બોલી.
ઓ બાપા રી ઓ માં હું સારી પાડો.
ઓપિંગો.
બોલી નહીં હજુ.
ઓપિંગો ઓપિંગો બસ.
કેવું વાગ્યું?
જબ્બર વાગ્યું.
બધાવો અપિંગો બેટિંગો હવે બધાવજો પાછું.
સોળાઈ દેજે.
હું લે આ સોડાવું ના સોડાવું હવે.
સોળાવાના 10 10 ખાવા પડશે.
10 ખાવા હોય તો સોડાઈએ.
ના બાપા.
એ પા જોર જોરથી, તને ખબર છે ને કોંતારી તો વારો લીએ છે હાખો. હાર વેડો.
લેડો ઘેર.
હેડકુલી.
આ હેડીન.
હું જો જો આ કાદેરો સહી આઈ ગઈ તે મને એવો ધીબ્બો મેલ્યો છે ને બાપા, મોઢામાંથી બોલી નથી શકતી એવો ધીબ્બો મેલ્યો.
લે હેડ પેલી કોંતારી ના, કોંતારી ના હેડકુ.
લે.
હું તો હેતરમાં જઈને થાકી ના પી બેસે પૂરા નાખી નાખી, હવે થાક લાગ્યો. ફોનનું બંધ પડી તે થાકી હું તો. ફોન તો લોટો પડેલો છે, પીવા દે.
ઓ બેટિંગ.
અને
બેઠિંગો.
અલી આ હું કહો છો? ફોન તો ક્યાં જગ્યા પાણી પાણી મને કઈ નાખી.
તે તો તાર હજુ તો બોલતી નહીં યાર.
બેઠી બોલી.
હજી બેઠિંગો.
હા બાપા, હું મેલા જગ્યા પલાઈ નાખી મને. અરે રે કાઢો છો મારા ઉપર.
તે રી નહીં કાઢતો, તમે બધાય છો ને?
આ બંધાયો નહીં તમે?
તે બંધા તો ભૂલી જતે કોઈ આવું આ પાછળથી આવીને મેલાય.
તે તો મેલાય, બધું ચાલે.
આ લે પાણી પીવું હોય તો.
લે પીવું થોડું, હેડ.
જે આ પલાળી નાખી મને. હા, લે તો પેલું કોમ કઈ આવીશું.
તે અમે એવું કરીએ, અમે એવું કીધું, અમે ગમે ત્યારે આવશું.
એ તો પણ બોલવું પડે કે ડાયરેક્ટ ના મેલાય.
એવું કોઈ ના હોય.
આપણો હજી નીકળે તો એમ કરી હેડી.
હવે અમે જઈએ હેડ. ડાઈન તો વારો લીધો ને પછી તમારો લીધો, હેડ.
એટલે અમારે બેના વાળા જ ન કરી તમે.
આપડે તો ઓમ જવાનું, હવે ઘેર એમ ચો જવાનું હો.
હા.
ડાઈ બેના પાસે નહીં કરો પણ તમે.
કોઈ ના લીધી તો રી કાઢે છે.
રી નહીં કાઢતો.
ઓપિંગો બેટિંગો બધા છે હવે.
પણ પાછળથી આઈ સોના મને મેલો છે તો મન.
તમે આવ્યો તો તમે ના પેલી કરો તમન.
તે તમે આઈને મેલજો, અમે શું ના પાડશું તમને?
હા, તો પછી આમ કાઠો રાખજો, પાછો બૈરા કાઠા રાખજો, અમે આવીએ એટલે.
હા, રાખશું જ કતે.
લે હેડો.
ઓ પછી કહેતો ના કે વાગે છે એવું.
એ હારું.
હવે કોક કરવું પડશે. છે એવું ધીબ્બા ગાલી દો સમય. હા, કો પછી તમારી વાત સામાન ભેગી થવા મો તમને એવા ઓપિંગો બેઠિંગો કરો. એ બે એવું મેલીને જઈ મને તો ડાઈને શીખર શું જઈ છે તે આવતી નહીં હપુસી.
ઓ બાપા,
હું છું ડાઈ પાછી વાકી થઈ જઈશું.
તો બેહવા દેજે.
શું થયું?
પેલી રહી ના પેલી બે કાબેરો ઈ હોય મને ધીબ્બા મેલ્યા છે.
હા, ઓપિંગો બેઠા આપણે ક્ષેત્રે ઓપિંગો બેઠિંગો બંધાયા ને આપણે કેવા ધીબ્બા.
ઓ બાપા,
મને હાલ મેલીને માં પલળી જતો પાણી પીતા પીતા.
ઓય, એ કોક રી કાઢતી લાગુ છું.
પણ આપણે કોઈક આઈડિયા દોડાવવો જ પડશે કે એના માટે.
એ અને રી કાઢી કહું, આપણે પેલી ખબર ચાર વાઢી હતી તારો એનો કોક કોક વાયકણ આવી વાયકણ થોડા આઘા આવીને તો બંધ બંધ કરતો તો કોક ની જોયો તો.
હા હા, તે સારવાર રીતે શું થઈ ગયું? આવી થોડી રીત કાઢવાની હોય.
તો રી કાઢી શું તારે હવે યુવાનું કોક કરવું તો પડશે જ.
આપણે કોઈક પ્લાન બનાવી ગયું.
યા યા, કેવું દુખાય છે, હું દવાખાને જઈ આવી બોલ કાલ તો.
હા હેડ, આપણે યુવાનો કોક કરીએ હેડ.
કાલ બધા આપણે ચાર લઈને આવ્યા કે 100 વાગે તો એકન બે હા તો બરાબર, તે હું 7 વાગે દવાખાને જઈ હતી બોલ.
હા છે, હારે બી અને આપણે કોક પ્લાન કરીએ.
એ બે હાર આમ જઈને એ બે જઈને બેસી જ હાલ જ જઈએ.
હા, તો આપણે એના પાછળ પાછળ જઈએ.
ઓ બોલે હેટ બાપ, કેવું દુખાય છે ને મન તો.
જેવું મેલ્યું લે બેના. મેં તો એવો દિબ્બા મેલા ને, એવા મેલા છે ને, ડાઈ તો વાકી થઈ ગઈ હતી ભાઈ, ખબર એમ બોલીએ નથી શકતી.
મજા આવી જાય ને. અને કોંતાણી તો બધું પોઈન્ટ ઢોળાઈ ગયું.
કંતાળી તો મેલે ને તે વાકી થઈ ગઈ. કંતાળી તો બધું પાણી ઉપર ટળી ગયું. તું બોલ ઓ બા! અલી બા, મને તો એવું
ઓપિંગો
આવી
મેલ્યું છે. બેટિંગ બોલી.
જો બોલે
ઓપિંગ બેટિંગો
હાય હાય, અલી આવું
આ તો ઓપિંગો બોલે છે તો.
બેટિંગો બોલી.
મેલાય? આવું મેલાયલી ડાઈમાં તો હાથ આઈ જેવા કર્યા તમે.
મારે આરામ દુખાવો તો થઈ ગયો પણ તારી
સમજ્યો ને?
હું વાગી છે.
આવું મેલાયલી ડાયલી.
અરે ખોટી તો હજી બેટિંગ તો નહીં પાછી.
બેટિંગ બોલી. અલી બાપા, બોલી બેટિંગ કો
બેટિંગો બોલી, હું બેટિંગો
આ ખોટી કેમ બોલી છે?
મુ બોલી શું બેટિંગ કો?
બોલેલી.
તાણ હું વળી આ માં આયો શિખર છતી આઈ અત્યારે.
બેટિંગો બોલી તો ખરા. હવે ઓપિંગો.
હવે ઓપિંગો બોલું.
હા, ઓપિંગો બાપ, એવું વાગ્યું ને મન તો.
ઓપિંગો અલી કોણ તારી ઓપિંગો બોલ ઓપિંગો.
ઓપિંગો કીધું તો ખરા.
ઓપિંગો બોલી શું ઇન કોંતાળી. હવે આવશો પાછો હો તમે.
તમારો વારો આવશે.
માર તો નહીં બધા ઓલા સોળે દેજે ભાઈ, મારા ઓપિંગો બેટિંગો.
લે લાઈ સોળા 10 ડિબ્બા ગળા.
લાલી લાલી, ઓહો, 10 ડીબ્બા મેલવાના.
10 ડિબ્બા ખાય તો સોળે કાઢ દે સોળા.
લાવ સોરાય સોરાય.
અમાર કોઈ છોડાવો નહીં, પછી આવશે તમે.
તમે આવશો એ તો અમે આવશો
અમે હાખો તમે, અમે તમારો વારો લાવો.
અલે હું આવશે, લા હું
ઘાટમાં.
આ એટલે હું ચાલે તું?
આવશે અમે.
ઓ અભી હની કોઈ સુલી.
આ લે તો પાછી.
અલી હોમે મોય આઈ જતી.
એ તો આવશો ઘાટમાં.
આવશો તમે, હાખો હાર્યો.
લે હેડ,
તમે આવશો તમે.
ઓ મે ડંકર નકમ મેલે.
જોઈ લે છે હેડવા કર
લે હેડ.
આઈ જતે વાળી.
હેડવા કર લે હજુ આ પાછી જો.
હાખો કોણતાઈ તમે હાખો.
હા હા, જો અમારી રી ઉતરી હવે તમે જોઈ તો પછી અમે તમને જોઈ લેશું. એ તો તાન
એ તો અમે જોઈ લેવું.
જોઈ લે છે તમે હેડો આગળ આઈ ગયો પાછો તો.
અમે જોશું તમોન.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.